તો ચાલો ફેમિલી, તો આવી રીતના બાબરિયા એટલે કે કાંગસા અને આમાં છે હોંડિયા શેળવિયું. પૂછડું છોડવા ગયા છે મારા મમ્મી, પૂછડું છોડીને આવે ને પછી તમને બતાવો.
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ નવા બંધાણે નવું પખો લઈને હોંડિયા પકડવા. તો જવાનું છે આપણે કોટડાના દરિયા આવ્યા છીએ ને કોટડાના દરિયા આજે આપણે માછલા પકડવાના છે. લાટ બધા માછલા પકડવાના છે. હું હું આવી છે, નવી નવી મચ્છી બધી આવી છે. તો ખાસ કરીને તમે બધા વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જાય છે આપણે ફટાફટ પહેલાં તો છે ને દરિયામાં, કેમ કે એનો ટાઈમ થઈ ગયેલો છે, તો મચ્છી પકડવાની છે. તો આપણું બખું કેટલું ભરાય કાંઈ ખબર નહીં. હું પહેલી વહેલી આવી છું હજી, એટલે જાવું છે અને મારા પપ્પાને મારા બાની આગળ વી ગયેલા છે, જઈ પકડવા.
તો ફેમિલી, અહીંયા છે ઉષા કોટડાનું એટલે કે સાઉન્ડમાનું મંદિર છે તો અહીંયા, અને આપણે જવાનું છે આ બાજુ. તો અહીંયા એક બોટ છે, તમને બતાવું સરી. તો અહીંયા બોટ છે, એક લંગર નાખીને ઊભી હોય કે હાલી જતી હોય કઈ ખબર નથી. બાકી અમે જઈએ છીએ દરિયામાં કન્ટિન્યુ, એ મને ખબર છે. જવાનું છે ફટાફટ દરિયામાં. ચાલો, ગારો હજી નથી આવ્યો. હાલો, મેળ આવી ગયો તો જલ્દી જઈ અને શું કહેવાય ખબર, ફટાફટ પકડવા મળી ના બગલા આવ્યા મારો ભાઈ. મચ્છી અમે પકડશું ને એસી વધારે તો બગલા ખાઈ જાય, એટલે ઘાયે ઘા જાય અને બગલાને ઉડાડી. એટલે આગળ મોટા બગલાએ મોટું માછલું પકડ્યું ને પાછું મેકાઈ. આ શાક આવવાનું છે, જોવાની મજા આવી છે. મારા હારાન બંધન છે ને ના જઈએ એમ, એટલે કે આપણે એક બે વીડિયો બનાવેલા છે પણ મજા આવી છે. બે વખત શાક, બે વખત વીડિયો બનાવેલા છે પણ એકે વખત શાક આવ્યું નથી. આજમાં આવી છે તો જ તે આ બગલા હોય, એટલે કે આ પક્ષી. આમ જો હું તમને બતાવું પણ ના પગી દઉં કે પછી બતાવું ને વ્યવસ્થિત. બસ મારા હારા તો ઉડાડ્યા. ઓ બાપા, કેટલા બધા બગલા આમ જો તો ખરા. એ લે, કવીડા કવીડા હે ગાઈસ, માણા કરતા ઉષા હોય એવું લાગે. ગયા હવે બધા વી ગયા, હવે એક તો બેઠો નાનો એવો.
તો અમારા બા એમ કહે કે હજી તો આ થોડાક જ છે એમ.
ઓય બાપા, આની કરતા આવે તો તો પછી તમારે અહીંયા શાક કઈ રહી જ નહીં ને. ઓય બાપા, એટલે આ કેવડો બગલો સમજો તો ખરા.
થોડુંક મોડું થઈ ગયું એટલે પછી વાટ નહીં રાખવાની.
ટેમ થાય તો પગી દો ને થોડુંક મોડું થઈ જાય એટલે બગલા બધું પૂરું. કેવા બગલા ડેન્જર. તમે એટલે અહીંયા સુધી સેટ પાણી આવે છે, અહીંયા સુધી પાણી આવે ને તો બગલા ઠેઠ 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 અહીંયા ઝાડ સુધી હતા. વિચાર કરો તો એને કેટલા કેટલા પગ મોટા હશે. પગ મોટા હોય તો જ તે ઠેઠ ઝાડ સુધી પગે, નકર પગે નહીં કાંઈ. ખતરનાક કહેવાય. બોલો, આપણે અમારા આવતા નહીં એ બાજુ એટલે સારું છે, નકર અમારે તો અંધું શાક ખાઈ દે. બે બગલા નાના નાના આવી એ તમે જોયું છે કેટલા પ્રકારના નાખતી હોય. આ કારક મગજ નહીં હોય કા આવડાને તો પણ ગજબના બગલા હો ભાઈ. આમ જોવો તો ખરા, આખું ટોળું આવેલું છે તો. આપણે હાલીએ એથી વધારે તો હાલે લે તો. અમે આ છે ને પથ્થર છે નાનકડો એવો, બહુ મોટો નથી, નાનો એવો પથ્થર છે. અને આ પથ્થરની માથે એટલા બધા સીપના છે, આ એટલા સીપના છે કે આની માથે પગ દીધો એટલે તમારો પગ એક સેકન્ડની અંદર ફાટી જાય, એટલે કે સિરાઈ જાય એમ, વાગી જાય. આ ખતરનાક આવે, બહુ ખતરનાક, એટલે કે અઘરા. આમ જુઓ, ધારું વાળા આવે પાછા, ધારું હોય ને ગજબ.
વાગી જાય ખબર ન પડે.
આ તરત વાગી જાય, પછી લોહી નીકળે એમ થાય કે લે
ખારું પાણી અડે ને લોહી નીકળે પછી બળે એવા એમ થાય કે આ તો વાગી જાય.
પછી બળે, ખાલી એવડો એવો હતી, બોલો એવડો એવો પાણો છે, એટલે કે એવડો એવો.
પણ આમ આખા પાણામાં સીપ લાગા. આપણે આવા સીપના નથી એટલે સારું છે કા.
આપણે એટલે બધાને.
આવા સીપના હોય તો અમારે ઓલાની નો લીધા સો એ સકલિયો આવી ગયો, છોકરાની નો લીધા હોય દરિયામાં.
અરે
હા, તો સકલિયો એ ઉડાડતા એ મસ્ત લાગશે આમ તો.
ઉડાડો.
ઉડાડતા આ એ દરિયાનું છે પછી. આગળ જો જો ઉડાડે કાજલ એ ઉડશે નહીં એવું લાગે મને, જવા દે. એટલે થોડે તો તો જાય તો જાય ગાઈસ. ઓ તરીકે ઓહો એ <laughs> હા હા, નવીન દરિયો નવીન જાણવા મળે. તમારે જીપ્સીમાં કોકને બેહવું હોય તો આવવાનું હોય તો જીપ છે અહીંયા તો છે ને દરિયો. જો ગાઈસ, આવી રીતનું છે ઊંચા કોટડાનો નજારો.
અને અહીંયા છે ને મારા પપ્પાને આપણે કેમ નાખું ખોલિયા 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 તાણીએ એમ તાણતા નથી, પણ હું આસ્તે આસ્તે કરું આવે કે નહીં.
એલે આ ખોલી આવી કેમ?
મોટો તો ખોલો બાને
હા, એ તો એ તાણમાં કેમ બાપ.
સો જઈ થોડો.
ચલો ફેમિલી, અહીં શરૂ કરી, અહીં આમ તાણતા તાણતા જઈએ ત્યાં સુધી પગાય ત્યાં સુધી પગશું. આન તો કપડાં ઓછા થઈ પણ મારે છે ને પાંચ તો સડતા નથી, એટલા જ છેડ્યા બોલો, એટલા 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 જ છેડ્યા, વધારે સડતા નથી. તો જોઈએ અને કાંઈક મચ્છી આવે ને તો તમને બતાવી તો હા, ન બતાવી તો પાણીમાં ઘા. એ લે, આમાં છે ને અલગ અઘરું અઘરું તાણવાનું કા
કઈ આવ્યું થઈ લે
કાંઈ ન આવે એટલી વારમાં.
કઈ નહીં હોય તો.
<laughs> જાને તો જાને તો, ખેંચો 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 ખેંચો.
હાય હા, આજ તમારા ઘરમાં કાંઈ નથી હો અહીંયા.
લે તા છે. લે એ ઉડે નહીં, આપણા દરિયાના નથી. એ બાપા તાણ છે કાજલ, કંઈક મચ્છી લાવશે ને તો અમને બતાવી, પણ મને તો શંકા હે મચ્છી અત્યારે બધી ઓલા વાંકમાં છે. તો આ વાંક છે ને અહીંયા ખોલો છે, અમારી જેમ નહીં, અહીંયા ખોલો હોય પૂછડા વાળો એટલે બધું ના શાક ગળી જાય અને આમાં કઈ આવવાનું છે નહીં. ત્યાં ખોંડ જેવી આવી છે નહીં ત્યારથી.
કાંઈ નહીં સાહેબ,
એ તો વાત છે ભાઈ. એ ઓલા છેડે ઊભા, પછી મારા હાહુ છે ને ઓલા પણ ઓલો બંધન મતલબ અહીંયા કંઈક તૂટી ગયું છે તો ના બાંધે છે. અહીંયા છે સાવનમાન મંદિર જરૂર, બાકી તો કાંઈ નહીં. ફટાફટ નહીં મેળ ખાય ને.
કાંઈ આ તો આ કામ દુખી રહેતો બહુ મોટી પડે છે.
ઓ બાપા. હાલો ગાઈસ, તો હવે છે ને દરિયો ખાલી થાય ને તેવા પકડશું. નેન્સી કેવલ ઘરે હતા અને અમે વૈયા ઓલે છે અહીંયા, એટલે કે મારા હાહરા ઓલે હતા એમ, અને અમે અહીંયા દરિયામાં છીએ. તો કેવલ જાગીને જાય ને તો સારું, એ પેલા પાણી વી જાય ને તો સારું. જોઈ છીએ, ફટાફટ અપડેટ આપશું. ગાઈસ, સકલી ઉડે છે, આમ જો તમને બતાવું. પક્ષી આ લે જો જાય જો ગયા, સમજો કઈ બાજુ ગયું એ જો જો જાય જો જાય જો જાય.
એને કેવું ટોળું ઘડીક થાય ને ઘડીક આમ કરે.
ત્યાં જ જોઈ લો તો જાય બહુ દૂર વજ્યું છે ગાઈસ. ઓત તારીખે દાંત આવવા મળ્યા ને આને દાંત આવવા મળ્યા. અહીંયા કોટડા ખરેખર આવેલા તમારે બધા પક્ષી બતાવે ને તો અહીંયા આવે એવું લાગે. આમ જો તા નવીન બતકા ઓલા બતકો આવી ગયું.
આ બતકો આ બહુ શાક ખાઈ જાય કા?
આ બહુ શાક ખાઈ દો.
એટલે આ ઝાડ ને એવું બધું હોય કે એમાંથી આ તોડી તોડીને બહુ ખાઈ જાય તો.
આ છે ને બહુ અઘરી ખતરનાક કાંઈ.
હા, કેવી છે જો.
ખંજવાળો પછી હંજુ નાઈ છે અત્યારે જો.
ઓલા બગલા છે, આ બતક છે, બતક.
બધાય કામકાજ કરી રહ્યા છે ગાઈસ. બતકા કાજલ છે ને ફેમિલી બગલો ઉડાડ્યો હજી ઠેઠ અંદર છે. તો એ બગલો ઉડ્યો નહીં, બગલો એનથી બગલો નથી ઉડતો ગાઈસ. લ્યો એને લીધો છે હાથમાં પીણો. સો એ આ ઉડ્યો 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 ઉડ્યો. સરસ.
લીસી આગળ કેવી જીગા.
માહિલીજી આઈલી એક આમજી ને એક ઓલા પણ ઠેકે એટલે એક બે માછલા કંઈક મોટા તો છે જ તે.
હા.
જોવાની જો મજા આવવાની છે, જોવાની તમને બધાને બતાવીશું, મજા તો આવશે. માછલી તો છે જ તે છે ને.
જો જો જો. હા.
તો ગાઈસ માછલી આગળ ઠેકે હું તમને બતાવું. આમ જો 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 <laughs> મારા હારા છે ને ના ઠેકી એક માછલી અહીંયા ઠેકે તે હું અહીંયા થોડોક નજીક આવ્યો, બીવું નહીં મેં કીધું ભાઈ. એ ખોલી દે તો. આમાં માછલી આમ જો અંદર ગળી ગયેલું છે કંઈક ખોલામાં હિતે છે. અહીંયા હતું જો આગળ અહીંયા જો અહીંયા જો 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 અહીં જો માછલી આવે જો આવ જો આવ જો આવ જો આવ જો ઓલા પણ માછલી હતી આગળ મમ્મી જો જો
શેનું છે?
આ કેવી લેવી કાકરવાળી? હાલો, 500 રૂપિયાની કિલો નાની લેવા.
ગાઈસ આ નવું બગેલું જેડું શક જેવું કાકરવાળી છે મસ્ત અને અલગ છે કઈ નવીન. જો જો
એ ઓલું છે કાંકુ.
આ બાજુ માછલી હતી તે મારા હાહુ જોવે છે આવે તો કેવું તાણવાનું બોલો લ્યો. માછલી ભાઈ બહુ ખતરનાક છે હોશિયાર કાલી ઓલા બગલા ખાઈ આ બધું આવે.
જો પાછો કેટલો ખોટો
જો જો હોંડી લઈ લીધો બસ ને તો એને ખબર નહીં લે. આ ભાઈ બગલા ખાઈ નહીં વધવાની દે આજમાં મને એવું લાગે છે થોડુંક. કેટલા હોંડિયા ખાઈ ગયા લે બોલો. આની તો માહિલી ઠેકી હાલ એવું લાગ્યું. ગાઈસ હવે બધા ભેગા થઈ ગયા છીએ એમ અને હવે અહીંયા શાક છે ને બધું અહીંયા કરી દઉં પણ કચરો છે એટલે કે ડૂસો જો તો એમાં દેખા નહીં પણ ડૂસો કાઢ્યો જોવા મળશે તમને. અને હું શાક છે એવા ખબર પડશે કા.
હા.
માછલી એક છે એમ તો 300 ગ્રામની એવી છે કદાચ ને જોઈ અને પકડીએ હમણાં. તો ગાઈસ એક અહીંયા કાંગ શું જાતો હતો એક બતાવું. રમમાં પકડજો જોયું તમારા પગમાં તો જાય ઓલા પણ જાય એ જો હાલો હવે અંદર ગળી જાય હવે.
લા બગલા બગ. એટલે આવા હોંડિયા છે ને મોટા મોટા હતા ને એ બગલા બધા ખાઈ ગયા. આ હોંડિયા ઠેકી ઠેકીને આગા ભાગે કે બગલા એવા ખાઈ ખાઈને વૈયા ગયા.
કેટલા ખાઈ ગયા બોલ. કરો તો
અને આ ખોલો છે, ખોલાની અંદર શાક છે. જો પણ જો ઠેકો, જો ઠેકો, જો ઠેકો.
આઈ ઝૂમ કરો તો કઈ.
હે ઝૂમ કરવું એમ. આમાં એમ તો ધોળે છે શાક, પણ દેખાય નહીં અત્યારે. લાખી વાર પણ આવી છે થોડીક મજા. હાલો જોઈ છે કા.
હા,
પૂછડું છોડવા ગયા છે મારા મમ્મી, પૂછડું છોડીને આવે ને પછી તમને બતાવો. હાલો એ તો ઓલો છે બાપ, કાંગ શું છે જો રાંગ કરે.
એવું ઠેકે તો
પકડ પકડ.
મોટી ને હાથમાં આવી મારે આ પર ખોલે શું કરે?
નહીં તો વેલ પાલીને જા. ભજ્યું ને આપણો દરિયો નથી શાક પકડાય, આ કોટડાના દરિયાનું શાક કે સમજાઈ ગયું ને, એટલે નો હાથમાં આવે.
બરોબર. ત્યાં તે કરી
એ ડૂસામાં ગમે ને હતાઈ જાય. તો ગાઈસ જવો આમાં બહાટી શાક તોડે છે ખોલામાં. તો આમાં તો કાંકસા દેખાય, માહિલી દી રહી ગયેલા.
એવું
હા છે છે, સરસ. એ બોખું લાય, બોખું લાય, બોખું
ખોલી લઈએ.
ખોલી છે રાવ. ઓહ તારી કે આમ જોવો ગાઈસ, આ છે ને ખોલો આખો ભરાઈ જશે. એ કે આમાં પેલા નાખી દઈને પછી એક ડૂસો કાઢી એમ.
તો સોખાથી આ ખોલાનું છે બધું આમાં પકડી છે સાહેબ. ભાઈ ભાઈ
હા ભાઈ કહેલી છે એમ કોણ કહેતું તું કહેતી
હા, બે દેખ તો કોણ પડી.
હોંડિયો પડી ગયો. ઓ માહિલી બાહિલી આમાં છે, પણ હું બતાવું તમને આગળ. આમાં આમ તો હશે પણ કચરો કાઢવો પડશે કા. કટ કટ જોઈએ.
હા,
હાલો ઓ ગાઈસ જુઓ આમ તમે લેપટા છે, માછલીયું છે, કાંગસા છે, હોંડિયા છે, ઘણી બધી મચ્છી છે.
હા, માછલી.
હવે કેવલ જાગી ગયો છે ઘરે કા.
હા, તો આપણે બખલું લઈને વૈયા જઈએ ઘેરે અને તમને સાફ કરીને પછી દેખાડજો એમાં કેવા કેવડા કેવડા હોંડિયા છે ઈ સાહેબ.
ચાલો તો જઈએ ડાયરેક્ટ ઘરે, પછી મળી. હાલો કા.
હા,
આવડા બે જણા એ બંધન થોડું ફાટે છે તો હાંતા આવે. અમે બે ભાઈ ચાલી થઈ.
ખોલો ફાટી ગયેલો હે કે હાથતા આવે.
હા હા તો થઈ નહીં તો તું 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 કેટલી વાર લગાડે પણ ઈલા એ.
હા હો.
ચાલો ગાઈસ તો હવે જલ્દી જઈ ઘરે, ના જઈને શાક બતાવી તમને સારું કરીને, એટલે કે મારા હારાના ઘરે. અમારા ઘર તો બહુ દૂર છે તે દયાળ. તો ચાલો કન્ટિન્યુ જઈએ આપણે મારા હારાના ઘરે. ડોલ લઈને જાય બહાટી જવો તમે.
ગમે એટલા માણસ હોય તો આપણને કઈ શરમ ન લાગે ભાઈ,
<laughs> શરમ લાગશે એટલે તને.
ન લાગે શરમ.
આગળ બજારે કેટલે માણસ છે, પબ્લિક છે ભાઈ દુનિયાનું, એટલે કે જાત્રા કરવાવાળા, દર્શન કરવાવાળા હોય ને ઈવડે એ છે ને નાલી વશમાંથી વટશે, કેટલી શરમ લાગશે. ઓહો બાપા.
દરિયાઈ ઈ માણસ હોય એની કરતા તો મને યુટ્યુબ આમાં જોતા છે અંદર
હા હા ઈ હોતે હાચી કા. હાલો તો ફોન ઉપર લઈ. હા તારે કી જોવો તમે ગાઈસ, અમે લઈને આવ્યા છીએ મચ્છી. એમ નેન્સી હુઈને જાગી જાય, કેવલભાઈ હુઈને જાગી ગયા હે અને અડધે ભાર રંબાડે હે.
ઘરે લઈને
પછી આ માછલીને બાછલીને હોંડિયન બોંડિયન કેસલીન બેસલીન જે હોય તમને આગળ દેખાડી દે, પણ કચરો કાઢ લે છે પેલા કાંઈ.
કરી શકે છે. હા,
તો ચાલો ફેમિલી, તો આવી રીતના બાબરિયા એટલે કે કાંગસા, અને આમાં છે હોંડિયા, શેળવિયું, ઓલા પણ દેશી કસેલિયો આવી તરીકે લાટ લે.
અહીં જરી
આ દેશી કસેલિયો, આ મોટી માછલી. હાલો ભાઈ કામ કરો ફટાફટ.
અને હવે બસ તમને હતું એ બધું દેખાડી દીધું, હવે કઈ છે નહીં.
બીજી ડોલ લેવા અહીંયા.
હવે અમારું ઝાડ પકડવાનું છે ને એટલે અમારા ઘરેલી ફોન આવી ગયો છે, તો હવે ના જવું છે એટલે મેં આ હવે વિડીયો પૂરો કરી દેવું.
ભલે.
કરજો પૂરો, હાલો.
તો આપણે જો આજમાં નવીન નવીન મચ્છી તમને દેખાડી છે બધી. તો હવે વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
આને તો પણ બહુ કરી, હદ કરી યાર, બહુ કરી, હદ કરી.